Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું દિવાળી ઉપર હરેક ઘરમાં બનતા નાસ્તા. તો અહીંયા નાસ્તામાં હું એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને મહિના સુધી તમે સ્ટોર કરી શકો એવા આપણે અહીંયા તીખા ગાંઠિયા બનાવીશું. તો એની માટે તમારે અહીંયા એક વાસણ લઈ લેવાનું છે અને એની અંદર તમારે એક કપ કરતાં થોડુંક ઓછું આપણે અહીંયા પાણી લેવાનું છે. અહીંયા એકદમ ભરીને તમારે નથી લેવાનું, ફક્ત થોડુંક જ, એટલે કે એક કપની અંદર 3/4 કપ જેટલું આપણે અહીંયા પાણી લેવાનું છે. અહીંયા જે પાણી લેવાનું છે એ રૂમ ટેમ્પરેચર ઉપર આપણે નોર્મલ જ પાણી લેવાનું છે. હવે એની અંદર આ રીતે એક મોટો ચમચા જેટલું તમારે તેલ લેવાનું છે, એટલે કે અહીંયા 2 ચમચી જેવું તેલ લેવાનું. તમારી પાસે જો આ રીતનો ચમચો ના હોય તો 2 ચમચી જેવું તેલ લેવાનું છે. અહીંયા તેલ તમારું કોઈ બી ફ્લેવરવાળું ન હોવું જોઈએ, એ તમારે ધ્યાન રાખવાનું. અડધી ચમચી જેવું આપણે મીઠું એડ કરીશું અને 5 ચમચી જેવું અહીંયા આપણે ખાવાના સોડા એડ કરીશું. હવે આની અંદર તમારે એડ કરવાનું છે અડધીથી 1 ચમચી જેવું લીંબુનો રસ. આ રીતે લીંબુનો રસ એડ કરવાથી જે આપણે સોડા એડ કર્યા છે એ સરસ એવા જલ્દી એક્ટિવ થઈ જશે અને તેલ અને પાણી સાથે મિક્સ થઈ જશે. અહીંયા આપણે મીઠું પહેલાં શરૂઆતમાં તમારે ઓછું જ એડ કરવાનું. જો મીઠું વધારે એડ કરશો તો તમારા ગાંઠિયા ખાવાની તમને મજા નહીં આવે. હવે આ બધી વસ્તુ સરખી રીતે મિક્સ કરી દેવાની અને આ મિશ્રણને આપણે 2 મિનિટ જેવું સાઈડમાં આપણે રાખી મૂકીશું. ત્યાં સુધી હવે એક બીજું વાસણ લઈ લઈશું. એની અંદર આ રીતે કોઈ બી ચાયણી મૂકી દેવાની. તમે જે લોટ ચારવાની આપણી ચાયણી હોય એ તમારે લેવાની અને એ મૂકી દેવાની. અને જે કપથી આપણે પાણી માપ્યું હોય, તમે કપ લીધો હોય, વાટકી લીધું હોય કે કોઈ બી મેજરમેન્ટનો કપ લીધો હોય, એ જ કપથી તમારે અહીંયા લોટ માપવાનો છે. તો અહીંયા હું ચણાનો લોટ આપણે ઉપયોગમાં લેવાનો છે. તો અહીંયા આ રીતે ચણાનો લોટ દબાવીને તમારે કપની અંદર ભરવાનો રહેશે. તમે જોઈ શકો છો કે હું દબાવીને લઉં છું. અને એવી જ રીતે અહીંયા આપણે 2 કપ જેટલું અહીંયા ચણાનો લોટ લેવાનો છે. તો આપણે પહેલાં 1 કપ જેટલું લીધું અને હવે આ આપણે અહીંયા બીજો 1 કપ લેશું, એટલે કે ટોટલ અહીંયા આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. 2 કપ ચણાનો લોટ લઈ લીધા પછી આની અંદર તમારે 1થી 1.25 ચમચી જેટલું ચોખાનો લોટ લેવાનો છે. અહીંયા ફક્ત આપણે 1 જ ચમચી જેટલો ચોખાનો લોટ લેવાનો છે, જેથી જે આપણા ગાંઠિયા છે સરસ એવા ક્રિસ્પી બને. તો અહીંયા આપણે ચોખાનો લોટ લઈ લીધો છે. હવે ચોખાના લોટ અને ચણાના લોટને આ રીતે તમારે ચારીને લેવાનો રહેશે. અહીંયા તમે જો ચોખાનો લોટનો ઉપયોગ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ તમે એકલો બી ચણાનો લોટ લો તો તમારે આ રીતે ચારીને જ ઉપયોગમાં લેવાનો છે. અને ચણાના લોટને અંદર આ રીતે ગઠ્ઠા બને તો તમારે ચમચીની મદદથી તમારે તોડવાના અને આપણે બધો લોટ તમારે આ રીતે ચારીને લઈ લેવાનો છે. અને છેલ્લે આ રીતે થોડાક આપણા જે કચરો કે ગઠ્ઠા રહી ગયા હોય એ તમારે ફેંકી દેવાનું રહેશે. હવે અહીંયા લોટ બંને ચરાઈ જાય પછી આની અંદર તમારે મસાલા એડ કરવાના છે. તો અહીંયા મેં અડધી ચમચી જેવો અજમો લીધેલો છે, જેને આપણે આ રીતે હાથેથી ક્રશ કરીને તમારે એડ કરી દેવાનું છે. હવે આની અંદર અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધી ચમચી જેવું તીખું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધીથી એક ચમચી જેવું આપણે અહીંયા મરીનો ભૂકો એડ કરવાનો છે. મરીનો ભૂકો અહીંયા અધકચરો એડ કરવાનો અને એક ચમચી જેટલું અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. તમને જો અહીંયા ગાંઠિયા એકદમ લાલ પસંદ હોય તો તમે અહીંયા કાશ્મીરી લાલ મરચું તમે 2 ચમચી બી એડ કરી શકો છો, પણ હું અહીંયા ગાંઠિયા બહુ લાલ નહીં અને બહુ પીળા નહીં એવા બનાવું છું મીડિયમ કલરમાં, તો મેં અહીંયા 1 ચમચી જેવો જ કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે. હવે આ બધા મસાલાને સરખી રીતે લોટમાં મિક્સ કરી દેવાનું અને જે આપણે મિશ્રણ બનાવીને રાખ્યું હતું તેલ અને પાણીનું, તમે જોઈ શકો છો કે સરસ એવું એક્ટિવ થઈ ગયું છે બધું. અને એક વખત આ રીતે હલાવી લઈશું અને આ લોટની અંદર આપણે એડ કરવાનું છે. પણ ખાસ ધ્યાન રાખવાનું કે લોટમાં તમારે થોડું થોડું કરીને જ એડ કરવાનું છે, એકસાથે એડ નથી કરવાનું. તો પહેલાં આપણે આ રીતે 4થી 5 ચમચી જેટલું જ પાણી એડ કરીશું અને પહેલાં બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા ખાસ એ ધ્યાન રાખવાનું છે કે ચણાનો લોટ હંમેશા ચીકણો હોવાથી પાણીનું માપ અહીંયા આપણે થોડુંક થોડું એડ જ કરવાનું રહેશે. જો બહુ એડ કરશો તો આ લોટ ચીકણો હોવાથી તમને પાણીનું માપ ખબર નહીં પડે. પાછું થોડીક વાર તમે મિક્સ કરશો તો અહીંયા થોડી વાર પછી આ રીતે બીજું 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું અને આ રીતે મિક્સ કરવાનું છે. એટલે તમારે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. જે રીતે હું થોડું થોડું પાણી આ રીતે હાથમાં લઉં છું અને મિક્સ કરું છું. હવે અહીંયા આપણો ચણાનો લોટ આ રીતે પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરવાનું અને મસળતા જવાનું છે. જેટલો તમે અહીંયા લોટ મસળશો એટલા તમારા ગાંઠિયા સરસ એવા સોફ્ટ અને ક્રિસ્પી બનશે અને એકદમ જ લાંબા સમય સુધી બગડશે બી નહીં. તો આ રીતે તમે જોઈ શકો છો કે હું જે રીતે મસળું છું એ રીતે તમારે મસળવાનું છે. તમે જે બી લોટ લો તમે એ વાસણ તમારે આ રીતે મોટું જ લેવાનું, જેથી તમને મસળતા ફાવે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મસળતા જવાનું છે. જેમ તમે મસળશો એમાં લોટનો કલર તમને થોડો લાઇટ પડતો દેખાશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે હું મસળું છું. અહીંયા લોટ તમને થોડોક હજી અહીંયા થોડોક કાઠો લાગશે, એકદમ સોફ્ટ નહીં લાગે. તો પાછું થોડુંક પાણી એડ કરવાનું અને આ રીતે મસળવાનું છે. એટલે ટોટલ મને 3થી 4 મિનિટ જેવો સમય લાગે છે આ લોટને આ રીતે મસળતા. અને તમે જોઈ શકો છો કે જેમ જેમ આપણે લોટ મસળીએ છીએ એમ આનો કલર તમને થોડોક લાઇટ પડતો દેખાશે. અને આ સ્ટેજ ઉપર તમને જો એમ લાગે કે મીઠું ઓછું લાગે છે તો તમે ચપટી એડ કરી શકો છો, પણ અહીંયા માપ એકદમ પરફેક્ટ છે મીઠાનું, પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને લોટ આ રીતે ફાઇનલી તમારું એકદમ જ લાઇટ પડતું તમને દેખાશે અને આ રીતે મસળવાનું છે. પછી આ રીતે 3થી 4 મિનિટ પછી બધો લોટ મસળાઈ જશે અને તમે જોઈ શકો છો કે પાણી અહીંયા ફક્ત આપણે 1 ચમચી જેટલું જ વધ્યું છે, વધારે વધ્યું નથી. એટલે પાણીનું માપ બી અહીંયા પરફેક્ટ હોય છે. પાણી એટલા માટે આપણે આ રીતે થોડું થોડું એડ કરીએ છીએ કે ઘણી વખત ચણાનો લોટ બી અલગ આવતો હોય છે, એટલે આપણે પાણી આ રીતે તમારે થોડું થોડું એડ જ કરતું જવાનું અને આ રીતે લોટને મસળવાનું છે. લોટ પછી આ રીતે બધો ભેગો કરી દેવાનો ચમચીની મદદથી અને પછી આ રીતે જે આપણે સેવ પાડવાનો સંચો હોય છે એ લઈ લેવાનું. એમાં જે જાડી સેવનો એટલે કે ગાંઠિયા જેવો આપણે મોટા કાણાવાળો જે જારો હોય એ લઈ લેવાનું અને એને આપણે તેલથી આ રીતે ગ્રીસ કરી દેવાનું છે. તમારે જો પતલા ગાંઠિયા કે સેવ પાડવી હોય તો પતલી લેવાની, પણ અહીંયા હું જાડા ગાંઠિયા બનાવું છું એટલે મેં જાડા એકદમ પડે એવી મેં સેવની જારી લીધેલી છે. હવે આપણે સંચાને બી તેલથી ગ્રીસ કરી દઈશું અને જે જારી છે એને આ રીતે સંચામાં એડ કરી દઈશું અને જે સંચાનું ઉપરનું જે ઢાંકણું હોય એને બી તેલથી તમારે ગ્રીસ કરી દેવાનું. આ રીતે સંચો એકદમ સરસ રીતે ગ્રીસ થઈ જાય પછી જે લોટ છે એને આ રીતે આપણે બધો ભેગો કરવાનો અને આ રીતે તમારે હાથમાં લેવાનું. તમને હાથેથી ન ફાવે તો સંચાની અંદર તમે ચમચીની મદદથી બી એડ કરી શકો છો. પછી આ રીતે બધો જ લોટ જેટલો બી સંચામાં આવે એટલો તમારે આની અંદર એડ કરવાનો છે. એકદમ ઓવરફ્લો એડ નહીં કરતા, નહીંતર જ્યારે તમે ઢાંકણું બંધ કરશો અને લોટ જો તમારો અહીંયા ઢીલો હશે તો સંચાની બહાર આવી જશે. એટલે આપણે આ રીતે પછી સંચાને બંધ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો. પછી આ રીતે એકદમ ફિટ સંચાને બંધ કરી દેવાનું અને આને હવે આપણે ગાંઠિયા પાડવાનું શરૂ કરીએ.
તો સાઈડમાં તેલ પહેલાંથી ગરમ કરવા તમારે મૂકી દેવાનું. તેલ અહીંયા તમારું ગરમ મીડિયમ હોવું જોઈએ. આ રીતે થોડોક લોટ નાખીને જોશો અને થોડી વાર રહીને પછી ઉપર આવશે, મીન્સ કે એટલું જ અહીંયા મીડિયમ ગરમ હોય એવું તેલ તમારે અહીંયા ગરમ કરવાનું છે. હવે આપણે આ જે લોટ એડ કર્યો છે એને હવે આપણે આ રીતે જારાની મદદથી બહાર કાઢી દઈશું અને એકદમ જ મીડિયમ, બહુ ઊંચેથી નહીં, એ રીતે આપણે અહીંયા આ રીતે ફરાવતા જવાનું અને તેલની અંદર એડ કરતું જવાનું છે. ધ્યાન રાખવાનું કે બહુ ઉપરથી સંચો નહીં રાખતા, જો બહુ ઉપરથી રાખશો તો એ ટુકડા ટુકડામાં પડશે. એટલે આ રીતે તમારે પાડવાનું રહેશે અને આ જે ઉપર બબલ્સ દેખાય છે તમને એ આ રીતે થોડાક ઓછા થાય પછી જ તમારે આને પલટાવવાનું છે. શરૂઆતમાં તમારે આને પલટાવવાનું નથી. થોડી વારમાં તમે 1થી 2 મિનિટ પછી જોશો તો આ રીતે બબલ્સ ઓછા થયેલા તમને દેખાશે. પછી જારાને આ રીતે થોડું પ્રેસ કરવાનું અને આ રીતે હલકા હાથેથી તમારે આને સેવ કે ગાંઠિયાને આ રીતે ફ્લિપ કરી દેવાનું છે. જ્યારે તમે સંચામાંથી ગાંઠિયા પાડો ત્યારે ગેસની ફ્લેમ સ્લો કરવાની અને જ્યારે સંચો બહાર લઈ લો ત્યારે તમારે ગેસની ફ્લેમ હાઈ ટુ મીડિયમ રાખવાની રહેશે. સ્લો ગેસ ઉપર આ ગાંઠિયાને તળવાના નહીં, નહીં તો તેલ અંદર રહી જશે અને વધારે સમય લાગશે. એટલે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ તમારે આને ફ્રાય કરવાનું રહેશે. ફક્ત 2 મિનિટમાં સરસ એવા આ ગાંઠિયા તળીને રેડી થઈ જશે અને તમે જોઈ શકો છો કે એનો કલર એકદમ પરફેક્ટ આવે છે. ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલું તમારે આને ફ્રાય કરવાના છે. અને એવી જ રીતે આપણે બીજા બધા બી સંચામાં જેટલો લોટ હોય એટલો બધો જ આપણે આ રીતે ગાંઠિયા પાડીને આપણે રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવીને રેડી કરી લેવાના અને જ્યારે તમે આને તળશો ત્યારે તમે જોશો તો આ રીતે તમે હાથની મદદથી તમે આ ગાંઠિયાને આ રીતે જ્યારે તોડીને જોશો ત્યારે તમને ખબર પડશે કે ક્રિસ્પી થઈ ગયા છે, ત્યારે તમારે આને બહાર કાઢી દેવાના રહેશે. તો આ રીતે આપણે બધા જ બનાવીને રેડી કરી લઈએ અને અહીંયા આપણે થાળી ભરીને 2 કપ ચણાના લોટમાંથી તીખા ગાંઠિયા બનીને રેડી થઈ ગયા છે. તો અહીંયા એકદમ પરફેક્ટ માપ જો તમારું હશે તો આ રીતે ગાંઠિયા એકદમ જ સરસ બનશે અને એટલા સોફ્ટ ને ક્રિસ્પી બન્યા છે. તમે જોઈ શકો છો કે એકદમ હલકા હાથે બી આપણે તોડીએ છીએ તો બી ઇઝીલી તૂટી જાય છે. બહુ વજન આપવું નથી પડતું, એટલું આ સરસ આ ક્રિસ્પી બને છે.
અહીંયા પછી આ તીખા ગાંઠિયા બધા રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડા થઈ જાય પછી તમે કોઈ બી એરટાઈટ ડબ્બામાં મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આ રીતે તમે તીખા ગાંઠિયા ફરસાણની દુકાનમાં મળે એવા તમે ઘરે જ બનાવીને ખાઈ શકો છો. તો તમે એકવારથી આ જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.